24 કલાકના અહેવાલની ફરી ધારદાર અસર થઈ છે. Zee 24 કલાકના અહેવાલની આરોગ્ય મંત્રીએ નોંધ લીધી છે. દવાની તપાસ માટે રાજકોટ પહોંચી ગાંધીનગરની ટીમ. જીએમએસસીએલ ગોડાઉનમાં પલળી ગઈ છે લાખોની દવા. ગાંધીનગર ટીમે જીએમએસસીએલ ગોડાઉનમાં તપાસ પણ હાથ ધરી છે.
કારણ કે આપણી ઇમરજન્સી મેડિસિન છે આ બધી, અને અત્યારની જે પ્રમાણે ચોમાસાની આ પછી સિઝન ચાલી રહી છે એ પ્રમાણે આપણે ગોડાઉન ક્યારેક 24 કલાક પણ ચાલુ રાખતા હોય છે, ક્યારેક જે પણ આપણું હોય, કારણ કે અવેલેબિલિટી આપણી દરેક સંસ્થાઓમાં પહોંચે પ્રાયોરિટી હોય છે. એટલે હવે એ જ્યારે આ વિડીયો આવ્યા છે અને જ્યારે આપણે સપ્લાય થયો રહ્યો છે એ વખત કોઈ હાજર હતો ને હતું તો ક્યાં હતું, કઈ જગ્યાએ, એની આજે અમે તપાસ કરીશું.
Zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર થઈ છે. રાજકોટના સરકારી દવાઓ રાખવાના જીએમએસસીએલ ગોડાઉન કે જે આગળ દવાઓ છે તે પલળતી હતી, ત્યાં આગળ અત્યારે ગાંધીનગરથી અધિકારીઓની ટીમ તપાસ અર્થે પહોંચી છે. જે દ્રશ્યો હું આપને દેખાડી રહ્યો છું આ જીએમએસએલ ગોડાઉનના છે કે જે આગળ હાલ અત્યારે અધિકારીઓની ટીમ છે તે તપાસ અર્થે પહોંચી છે. જે સવારે અહીંયાથી દ્રશ્યો દેખાડ્યા હતા કે જે દવાઓ છે જે લોકોના પ્રજાના ટેક્સના પૈસે છે તે કરોડો રૂપિયાની દવાઓ છે તે અહીંયા રાખવામાં આવતી હોય છે. આ રાજકોટ મોરબી રોડ ઉપર આવેલું જીએમએસસીએલ ગોડાઉન છે કે જે આગળ 3 જેટલા જિલ્લાઓની જે રીતના દવાઓ છે તે રાખવામાં આવતી હોય છે. ત્યારે જે આ અત્યારે અધિકારીઓ છે તે અત્યારે અહીંયા ગાંધીનગરથી પહોંચ્યા છીએ અને જે ગાંધીનગરથી પહોંચ્યા છે તે અત્યારે અહીંયા તપાસ છે તે કરી રહ્યા છે. ત્યારે બહારના દ્રશ્યો પણ આપને દેખાડવાનો પ્રયાસ છે તે હું કરીશ કે જે આગળથી જે દ્રશ્યો દેખાડ્યા હતા કે જ્યાં દવાઓ છે તે પલળતી હતી ત્યાંના દ્રશ્યો પણ દેખાડવાનો પ્રયાસ કરીશ કે અત્યારે ત્યાંની તમામ દવાઓ છે તે લઈ લેવામાં આવી છે ને જે રીતના જે દ્રશ્યો સવારે અહીંયાના હતા કે જ્યાંથી અમે આપને દ્રશ્યો દવા પલળતા દેખાડ્યા હતા ત્યાં અત્યારે સાફ સફાઈ છે તે કરી મૂકવામાં આવી છે. આ એ જ જગ્યા છે કે જ્યાં સવારે દવાઓ છે તે પલળતી હતી, પરંતુ જ્યારથી ખબર પડી કે અધિકારીઓ ગાંધીનગરથી આવી રહ્યા છે તપાસ અર્થે ત્યારે આ તમામ જગ્યાએ છે તે અત્યારે સફાઈ કરી દેવામાં આવી અને તમામ પલળેલી દવાઓ છે તે અહીંયાથી હટાવી દેવામાં આવી. ત્યારે જે લઈ આ દવાઓ પલળી રહી હતી તેને લઈને જે રીતના મહત્વની તપાસ કરવા હવે ગાંધીનગરથી ટીમ છે તે અધિકારીઓની રાજકોટ આ જીએમએસસીએલ ના ગોડાઉન ખાતે પહોંચી છે. Sahil Chappa, Zee media, Rajkot.